પોરબંદરના રતનપર ગામના પાટિયા પાસે કાર ડીવાઈડર સાથે અથડાઈ હતી, જે અકસ્માતગ્રસ્ત કારમાંથી પોલીસે 600 લીટર દેશી દારૂ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વિશાલ રવજીભાઈ વિંજુડાએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ, સવારે તેઓ તથા અન્ય પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે સોમનાથ હાઈવે ઉપર રતનપર ગામના પાટિયા પાસે રોડના ડિવાઈડર સાથે અથડાયેલ એક કાર પડી છે, જેમાં દેશી દારૂનો જથ્થો છે. આથી તુરંત પોલીસ સ્ટાફ ત્યાં દોડી ગયો હતો અને જઈને જોતા એક સફેદ કલરની કાર રોડની બાજુમાં ડિવાઈડર સાથે અથડાયેલ હાલતમાં પડી હતી. કારની તપાસ કરતા કારનો દરવાજો ખુલ્લો હતો અને ચાવી પણ કારમાં લગાડેલી હતી. કારની પાછળની સીટ તથા ડેકીમાંથી પ્લાસ્ટિકના બાચકા મળી આવ્યા હતા, જેની તલાશી લેતા તેમાંથી રૂપિયા 12,000ની કિંમતની 600 લીટર દેશી દારૂ ભરેલ 120 કોથળીઓ મળી આવી હતી. આથી 4 લાખની કાર અને 12,000નો દારૂ કબજે કરી કાર ચાલક સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.